સનાતન ધર્મ, જય સ્વયંભુ. આ સુરનગર ગામ, મુકામ સુરનગર, તાલુકો ગારિયાધાર, જિલ્લો ભાવનગર. રામદેવજી મહારાજનું મંદિર, આશ્રમ, આ મેન ગેટ. રામદેવજી મહારાજ, ઘટાદાર વડ છે, વડલી. અહીંયા નાળાનું કામ ચાલુ છે. આ ઘટાદાર વડ. આ રામદેવજી મહારાજનું મંદિર છે. આ ધૂણો છે, હવન. આ રામદેવજી મહારાજનું મંદિર. આ શ્રી ખોડિયાર માતા, આ ખોડિયાર માતાની દેરી છે. જય શ્રી ખોડિયાર, આઈ શ્રી ખોડિયાર. આ વીર ભાથીજી મહારાજ. જય રામાપીર. હે અલખ ધણી, હે નકલ ધણી, રામા ધણી. આ શ્રી ગણેશ, રામ ભક્ત હનુમાનજી મહારાજ, રામદેવજી મહારાજ. જય દવા પીર, જય રણુજાનારા, જય હો રામદેવજી પીર મહારાજ, જય હો તમારી જય. જય દવા, જય અલખ ધણી, જય જય રામ. હા, રામદેવજી મહારાજની જગ્યા છે.
આ રૂમ, આ રહેવા માટેનો રૂમ છે. આ મોટો શેડ છે, શેડ શેડ બનાવેલો છે. હા, મોટો હેવી શેડ બનાવ્યો છે. શું છે આ સુરનગર ગામના મંડળવાળા ભાઈ શિવ મંદિર, એટલે રામદેવ મંદિર બનાવેલું છે રામાપીરનું. જય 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 રામાપીર જય. ધજા દેખી ધણી સાંભરે, દેવળ દેખે દુઃખ જાય. દર્શન કરતા રામાપીરના પંડના પ્રાયશ્ચિત જાય. બોલો રામદેવજી મહારાજ કી જય, હિન્દવા પીરની જય. અલખ ધણી જાય નકળંગ જય રામાધણી જય હો હિન્દવા.